સીતારામ બધાયને. સવારના વાગી ગયા છે 7. સ્કૂલે જવાનું છે 8 વાગે, 7:45. નાસ્તા બાસ્તા તૈયાર થઈ ગયા છે. મા દીકરો બેસી ગયા છે. મારે આજે હા, જો હનુમાનજી દાદા બેસી ગયા.
નાસ્તો કરવા.
આ બધા છે ને આમ જ બેહે. બધા આપણે વિચારતા હોય કે આમ કેમ બેહે. હું તો એક મિનિટ બેહું તો ગોઠણમાં ધ્રુજારી આવવા માંડે. બા લાંબા પગ કરીને બેસી ગયા, એનો દીકરો એમ બેસી ગયો ને હું બાજુમાં એમનેમ ખાલી બેસી ગઈ. મારે આજ છે મંગળવાર, એટલે નાસ્તો કરવાનો નથી, એક જ ટાઈમ જમવાનું છે. અઠવાડિયાની અંદર બે તો વાર રહેતા હોય આપણે. એ ગુરુવાર રહીએ, હું મંગળવાર રહું. નવરાત્રિ પૂરી થઈ ચૈતર મહિનાની, એટલે હવે એક પાછો મંગળવાર ચાલુ કર્યો. અઠવાડિયાની અંદર એક વાર તો રહેવાનો જ. ભગવાન ઉપર થોડીક તો શ્રદ્ધા આપને હોવી જ જોઈએ. અને બા જો ધીમી ગતિએ ચાલુ કર્યું છે. એ હા, અત્યારમાં ગરમા ગરમ રોટલી એને છે ને એની હાથે ખાય ને ત્યાં સુધી એને આનંદ આવે છે. આપણે હું જમાડી તો દઉં, હાંજે જમાડ્યું હતું, અત્યારે જોઈને હાથે ખાય છે. આજ સવારના કેટલા વાગ્યાના ઉઠ્યા છે બા? તમે જાગતા હતા, હું તો સૂતી હતી.
4 વાગ્યા.
4 વાગ્યાના એમનેમ ઘૂમરા લે છે. ને મોડું જવાનું છે ને એટલે હું 4 વાગે નથી ઉઠતી, થોડીક મોડી ઉઠું, 6 વાગે, 5:30, 5:45 જઈ ઉઠી જાઉં. કારણ કે પછી તો આખો દિવસ એક વખત ઉઠ્યા એટલે આપણું પ્રોગ્રામ હળેડ ખાવાનો ચાલુ જ હોય. ધીમે ખાવ ને. ઘી નથી લીધું? ઠીક. અમારે ઘીની છત છે જો. હા, ઘી રોટલી ચોપડેલી હોય સરસ મજાની, તો એ પાછું ઘી અમારે ઉપરથી બે જણાને ટેવ છે. હારી પટે એકદમ રહ બહાવી અને ગરમા ગરમ રોટલી હોય ને એટલે એકદમ મજા આવે, કૂણી માખણ જેવી. બાને અત્યારમાં બે જ રોટલી દીધી છે, જો બે જાજી નથી દીધી, બે જ રોટલી દીધી છે બાને. વધારે ખાઈને તો પછી પ્રોબ્લેમ થાય. મોટી મોટી રોટલી હોય, નાની નાની ન હોય. અત્યારે બે રોટલી, સાંજે બે રોટલી, બપોરે બે રોટલી, બપોરે ત્રણ રોટલી, અને સાંજે રોટલો કર્યો હોય તો એક નાનકડો, અને ખીચડી હોય તો ખીચડીને બાકી રોટલી કરું કે પરોઠા કરું તો બે જ, કારણ કે એનું મેનુ છે. એનાથી પછી શરીરની અંદર વધી જાય. આપણા શરીરને જેટલું જોઈએ ને એટલું જ અપાય. એમાં આ વૃદ્ધો તો કંઈ હાલતા ને ચાલતા ને કામને તો ન કરતા હોય, એટલે નકામો કચરો તો બહાર જ પછી આવવાનો છે, એટલે એને માપનું જ દેવાનું. છેલ્લા ઘણા સમયથી છે ને બાનું પેટની અંદર કાંઈ પ્રોબ્લેમ જ નથી થયો, નહીં? બાને કંઈ પ્રોબ્લેમ નથી, જરાય પ્રોબ્લેમ નથી બાને, એટલે વાંધો ના આવે. આપણે એને ખાવાનું મેનુ જાળવી રાખીએ ને તો પછી આચો ડૂચો ને કોઈ ગાંઠિયા દઈ જાય ને કોઈ ઓલું દઈ જાય ને આ બધી મનાઈ. કાંઈ મને પૂછ્યા વિના કાંઈ એટલે કાંઈ બાને ખવડાવવાનું નહીં, મારા હાથમાં આપવાનું. મને યોગ્ય લાગે ને તો જ હું ખવડાવું, નહીંતર ગાયને દઈ દઉં. મને એમ લાગે ને કે આ વસ્તુ ખવડાવવા જેવી છે તો જ એને ખવડાવવાની, નહીંતર ગાયને દઈ જ દઉં. કારણ કે એ તો સમજે નહીં. જે આપણે તમે જે આપો ને એ ખાય. મમરાને એવું થોડું ઘણું આપીએ એનો વાંધો નહીં, કંઈક ફ્રૂટ આપીએ એનો વાંધો નહીં, પણ બીજું બધુંય નકામું. તો ચાલો હવે મા દીકરો નાસ્તો કરી લઈએ. તો હું મારો આગળનો પ્રોગ્રામ હજી સ્વચ્છતા અભિયાન થોડું ઘણું બાકી છે. નાસ્તો થઈ ગયો છે. બપોરની રસોઈ બપોરે જ કરું છું. હમણાં ઉનાળો છે એટલે ઠંડુ નથી ભાવતું. એક તો ઉનાળામાં કંઈ જમવાનું ભાવે નહીં અને એમાંય પાછો ગરમી બહુ જ, એટલે ઠંડુ હાવ ન ભાવે. એટલે બપોરનું બપોરે કરું, સાંજનું સાંજે કરું ને સવારનું સવારને કરું. હાલો, એક જણાનો નાસ્તો તો કમ્પ્લીટ થઈ ગયો. તો આવજો બધાય, સીતારામ. વિડીયાની અંદર આગળ બન્યા રહેજો.
મેડમ રોટલા કરે.
આજ ઘણા સમય પછી આજે રોટલો ખાવાનું મન થયું છે. ટીપીને, ઓલા થાબડિયા રોટલા નહીં, ટીપીને રોટલા. આપણે ગુજરાતી કાઠિયાવાડમાં જ છે ને આ ટાઈપના રોટલા કરે. લગભગ અમદાવાદ રાજકોટ વટીએ ને અમદાવાદ આવીએ ને એટલે લગભગ હવેની છોકરીઓને તો રોટલા આવડે ઘણા, એ નથી આવડતું એમ નથી, પણ આ ટાઈપ આમ નથી આવડતા, થાબડિયા કરીને કરે. અત્યારે ઉનાળામાં બધા ઓછો રોટલો ખાતા હોય, પણ અમુક શાક ભેગો મજા આવે. અત્યારે દહીં ને ચટણી ને રોટલો ને ખાવાની મજા આવે. માખણ હોય ને તો બહુ મજા આવે, પણ દેશી ગાયનું ઘી છે ને હમણાં રહ બહારી દેવાનો અને પછી આ એક રોટલો ખાઈ લઈએ.
એટલે હવા લાગે ઉપાધિ, સવાર લાગે ઉપાધિ નહીં.
હા, એમ કહે કે રોટલા છે ને ગરમ લાગે. હવે મેં ઘડ લીધા છે રોટલા, એટલે વાંધો નહીં. આમ કરું તો બે જ કરવા હતા. રોટલો ગરમ લાગે, પણ રોટલાની અંદર ગાયનું ચોખ્ખું દેશી ઘી નાખીએ ને અને એકદમ ખાડા પાડી આ રીતે આમ ઘી લઈ પછી આમ ખાડો પાડતું જવાનું, આમ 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 નાખતું જવાનું, એટલે કોઈ દી રોટલો ગરમ ન લાગે. સારી પેટ ઘી ખાવાનું, શક્તિ મળે. જેમ ઓલા લોઢા કટાઈ જાય ને લોઢા, પછી આપણે ઓઇલિંગ કરીએ, એમાં શરીરની ઓઇલની જરૂર હોય. તેલ નહીં ખાવાનું. બને તો શાક ભાવે ને તો શાક એ ઘીમાં વઘારાય, પણ શાક તો ન ભાવે એટલે એ તો તેલમાં જ ભાવે. જો આ રીતના મસ્ત રોટલો બની જાય એટલે એકદમ ચોપડી દઈએ. બે જણા બે રોટલા, અટાણે બે તો માંડ જોઈએ, બે તો ખવાય નહીં, પણ બે ઘડી નાખીએ.
સવારે સવાર દહીંને રોટલો ખાઈને જવાનું.
આ ટાઢો રોટલો ઓલા મારા બેનપણી હતી ને પછી ત્યાં હું વાંચવા જતી હાંજે, ખબર? પછી હાંજે અવડા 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 હાવા છ છ રોટલા કરે, છ હાથ રોટલા, એ છ હાથ જણા હતા તો છ હાથ રોટલા કરે ને પછી એમ કહું તમે કા હાંજે રોટલા કરો? તો કે હવારે કે ચાંદ રોટલા ખાવા, મમરા ચાંદ રોટલા. હવારે નાસ્તો ન બનાવે, હવારે ટાઢા રોટલા ચા ખાય, ગરમ રોટલો એ ન ખાય કોઈ. મેં કીધું અમને આમ ન ભાવે, અમને તો હવારમાં ગરમા ગરમ માખણ ને ઘી ને ચોલું. મેં સાચું ઘી બનાવ્યું તો કેવું સરસ આ વખતે ઘી થયું ગાયનું.
જો.
હા, ઘી બનાવ્યું આજ.
આ કે એક કિલા માથે ઘી છે આ ગાયનું. અમે 2 લીટર દૂધ લઈએ ને, મહિનામાં 2-2.5 કિલો ઘી થાય. આ ગાયનું ચોખ્ખે ચોખ્ખું ઘી એમને સરસ. અને 1500થી 2000, 2000થી સ્ટાર્ટ થાય આ ઘી લેવા. આપણે લેવા જઈએ ને ચોખ્ખું તો તોય કંઈ ગેરંટી તો નહીં, ગાયનું ઘી બહુ મોંઘું આવે. તો 2 લીટર દૂધ લઈએ, પછી ફ્રીજમાં મૂકીએ એટલે તથા તર નીકળવાની છે. ચોખ્ખું દૂધ હોય એટલે સરસ ઘી થાય. હજી તો આ આટલું ઘી તો પડ્યું જ. આટલું તો પડ્યું હજી. કિલો જેટલું તો હતું, તો પાછું આટલું થઈ ગયું.
તો મારા જેવો સવારે ગોળ ઘીનું ચૂરમું કરીને ખાઈ લઈએ.
હા હા
એ તો હોય નહીં.
હે.
એમ કે એ હોય નહીં. સવારે આ કૂતરાઓને રોટલી બનાવું ને તો એના ભેરો હું એને ચૂરમું કરીને થોડુંક ખાઈ લઉં બે રોટલીનું, તો બપોર લગી કાંટો રહીએ મને એ.
હા હા એટલે એને અશક્તિ નથી આવતી. એટલે હું છે ને સવારમાં ઓલાને હડક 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 ભાગું બધે ને કામ, આ કામ કરીને જાવ ને આવી ઓછું કરવું, આ કામ કરીને જાવ, એટલે મારે પછી મમરા એટલાક લઈને જાવ ને પછી ચકરું ખાઈને બેભાન થઈને પડતી હોય. મને ખાવાનું
જો ભાઈ, મને પેટમાં પાપ નથી ભાઈ. હું તો કહું હોય એવું કહી દઉં કે ભાઈ હું એ જો આમ ચોરી છુપીને ખાતો નથી ભાઈ.
આપણો જ છે ને, તેમાં ઘરના માણસને ક્યાં સાનું મનું ખાવાનું હોય. મારી પાસે ટાઈમ ટાઈમ નથી મળે.
એટલે પછી હું છે કે ઓલા કૂતરાઓને 5 રોટલી ચૂરી દઉં ને 2 રોટલી મારા હાટુ અલગથી ચૂરી લઉં, થોડુંક ઘી વધારે 2 ચમચી નાખી દઉં ને પછી એ ચૂરમું હું ખાઈ લઉં. બપોરે 1:30 વાગ્યા લગી મને મેં વાંધો ના આવે, કાંટો રીએ. સવાર તો 2 રોટલી ખાતી જ હોય.
સવારમાં નાસ્તો એ આરોગ્ય સંપદ છે, બપોરે નાસ્તો એ બલવર્ધક છે, અને સાંજે નાસ્તો ખાવાનું મીન્સ ખાવાનું એ રોગવર્ધક છે. ત્રણ વર્ધક બને. તો તમારે આરોગ્ય વિશે જાણવું હોય ને,
તો મેડમને મળો.
હા, સવારનો નાસ્તો આરોગ્યવર્ધક, બપોરનો નાસ્તો બલવર્ધક, નાસ્તો મીન્સ ખાવાનું સમજજો, અને સાંજનું ખાવાનું એટલે રોગવર્ધક, અને પછી રાતે 12 વાગે ખાવાનું એટલે મૃત્યુવર્ધક.
બપોરનું બપોરા
આ ચાર જે છે ને જમવાના ઓલા છે, એટલે બને ત્યાં સુધી એક જ વખત જમવાનું. આપણે બધા કામ કરીએ એટલે બે વખત જમવાનું, છતાંય આપણે સમજતા નથી એટલે ત્રીજી વાર બનાવવું છે જમવા, એટલે રોગવર્ધક.
ત્રીજી વાર જમવાનું.
એટલે આપણે બીમાર કંઈક કંઈક દવાખાને દાખલ થઈએ ને એનું કારણ છે રોગવર્ધક. મને કોકે કમેન્ટ કરી હતી કે બેન, તમે બોડી મેન્ટેન કેમ કરો છો, બહુ જાડા કેમ નથી થતા? બે વાર જ જમવાનો વારો આવે છે.
એમાં તમારે કહેવાનું ન હોય, અમે બધે ચોકડિયા ઉપર હાલીએ.
દોડા દોડી દોડા દોડી કરો ને એટલે તમે જાડા ન થાવ. આખો દિવસ હળિયા પટ્ટી હળિયા પટ્ટી ને ખાવામાં થોડુંક
એની પાસે કળા છે, એ જાડી થાય જ નહીં.
કા
એની પાસે કળા છે, એ કોઈને કહેવાય જ નહીં.
કા શું છે કળા કયો છે?
એ તમને ન ખબર પડે ભાઈ.
હા,
એની પાસે એક કળા છે, એ જાડી જ ન થાય.
બળતરા કઈ
હા, જો સમજી ગયા. હાલો, સીતારામ સીતારામ. ગરમા ગરમ રોટલો, શાક, છાશ. છાશનું ઘોરવું છે, જોવો છો.
ઘોરવું બનાવ્યું આજે.
ઘોરવું બનાવ્યું, પેટમાં ઠંડા કરીએ, ઉનાળો હે ને.
આજે મજા આવે રોટલો ખાવાની. કૂણો માખણ જેવો કર્યો એકદમ, ઘીમાં ખાડા પાડી કેવો જો ખાવામાં હાવ કૂણો માખણ જેવો છે. આ હાવ દાંત ન હોય ને એને ચવાઈ જાય ને એવો છે. ઘરે સીધો ઉતરી જાય જો. પછી રોટલી રોટલી ને રોટલી ને ખીચડી, ખીચડીથી જીવ મોરા પડી જાય.
મોટ પડાઈ જાય. હમણાં તો ના પાડતા હતા કે ખીચડી નહીં, તો આજ મેં કીધું
એ મોરું મોરું લાગે છે ને ખીચડી ને દહીં, ખીચડી ને દૂધ, બસ એ જ ખાઈ જાય. તેલ વાળું હવે બહુ ઉનાળામાં ન ખવડાવાય, એટલે આજે વિચાર્યું કે રોટલી એટલે રોટલો ગરમા ગરમ કરી અને સીધો એને ટ્રાય કરું. ખીચડી બનાવીને તો દેવી નતા, જો ખાઈને જો મસ્ત મજા આવે એને. એ પેઢા મજબૂત છે એટલે વાંધો ઓગારવામાં આવતો નથી. આપણે બાપુ છે ને જીવા ને ત્યાં સુધી બાપુ રોટલો ને શાક જ ખાતા, ખબર?
હા,
ચૂરી નાખે જીવા ત્યાં સુધી. આપણે કાઠિયાવાડી વાળાને તો રોટલો આપણે ઓછો ખાવા, આપણે ઓછો રોટલા ઘડીએ, કંઈક કંઈક જ કરીએ. આજે ગરમા ગરમ દરાયું તાજું અને આજે જ રોટલા કર્યા, નકર રોટલા હમણાં કરતી જ નથી. આરામમાં બેઠા બેઠા કેવી મજા આવે છે.
ભગવાન જો મનુષ્ય અવતાર તમને આપે ને ભાઈ, તો એકવાર આ કાર્ય કરી લેજો હો ભાઈ. પછી પીપરે પાણી રેડવા જાઓ તો એનો કોઈ અર્થ નથી. જીવનમાં જો આ તમારા કિસ્મત સારા હોય તો તમને આ પુણ્ય મળે.
અમારે જમવાનું બાકી છે હજી. હજી તો રોટલા બનાવી, આપણે વિડીયો ચાલુ જ હતો. સીધે સીધો ઘરમાં રોટલા રોટલા પૂરા થઈ ગયા એટલે બાને તૈયાર કરી લીધું ભોજન. એને જમાડી લઈએ પછી જ અમે જમીએ. હારે જમાડીએ ને તો એ બિચારા અડધું ઢોરે, કંઈક કંઈક દઈએ હારે બેહાડીએ, પછી અડધું એઠું જાય ને અડધું છાશ નાખવા જાય તો ઢોરાઈ જાય ને એના કરતા જમાડ દેવું સારું.
અમે બે હપી લીધું કે ભાઈ એને પહેલાં જમાડી લેવા, પછી આપણે જમવું. પછી એનું કારણ છે કે એ જમી ના શકે ને એ ઢોરાયા રાખે, એના કરતાં મેં કીધું પહેલાં એને જમાડી લઈએ તો વધારે સારું એમ. પછી શું છે કે એનું જીવ અને એ પ્રમાણે હોય ને કે ભાઈ જમી ન શકે, અડધું ઢોરાતું હોય ને અડધું છાશ ક્યાં છે ને એ પાસે ગોતતા રહીએ.
એ કઈ કે તો હું
એક આંખે હાવ ખૂજતું નથી હવે.
મજા આવે ને?
ના, હા પાડે.
પાણી ઓછું પીવે. પાણી દઈએ ને તો ના પાડે, એટલે વાટકા બે છાશના બે ત્રણ વાટકા પીવડાવવા પડે. તો પાણી અટાણ ઉનાળામાં ઘટી જાય તો શું કરવું? તો હાલો મિત્રો, આવજો બધાય, સીતારામ. અમારા વિડીયા ગમે તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો. ખાઈ પીને બેઠા હવે. જેટલી વાર બેહે ને એટલી વાર અમે બેહીએ, પછી જમવા બેસું. ખાધા ભેગા તરત ઉડાવી નથી દેવા. કોણ દેખાય? કોણ છે? હે? કોણ છે એમાં? કોણ છે? કોણ છે? આ કોણ છે બે બાયુ? નથી દેખાતું? બાને હુજતું ન, હુજતું ન તો બાને હો એ કઈ.
કોણ છે?
લાખી બેન, લાખી બેન, આ લાખી બેન.
લાખ.
હા.
લાખી.
હા. ખાઈ લીધું? ખાઈ લીધું? હજ મોઢું સારવે છે.
લે.
અસલ, વેરી ગુડ. સીતારામ, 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 સીતારામ. ઘટપણમાં નહીં બોલાતું હોય ને. પાણીનો ટાંકો ચોખ્ખું બોલે. પાણીનો ટાંકો ભર્યો, એ રસનો વિષય છે ને, ભગવાન રસનો વિષય નથી ને. હવે પેલા બહુ બાઈએ ભક્તિ ને પૂજા ને પાઠ ને કરી લીધા, બહુ બહુ કરતા સત્સંગ ને વ્રતુ એટલા રહેતા, નકોડા અપવાહ કરતા. નીંદરમાંથી ઉઠ્યા તો માથું જો બાઘડા જેવું છે. વાગ્યા હટણ 8:45 થાહે. થોડીક વાર ભલે ને જાગે, બેઠા ને ત્યાં સુધી બેહાડીએ તો રાતે ઓછા જાગે.
મોઢા માતા હું હોય? આ શું છે આમાં? શું છે? શું છે મોંમાં?
પેઢા પેઢા પેઢા.
શું છે? એ ઘટા માણા ને ટેવ પડી ગઈ હો મોં સારવવાની. લગભગ ઘણાય મેં જોયા, દાંત ન હોય ને જીભ સારવતા હોય. શું છે આમાં? આમાં શું છે? એ આમાં શું છે? હે, સોફા ઉપર ચડીને હાહુઓ બેઠ્યું છે. હજી ઘણા કામના ઢગલા બાકી છે. હાવ નવરી બજાર થઈને બાપા હે બેહી ગઈ. જ્યાં સુધી બા ન હુવે ત્યાં સુધી આજ મારે જાગવું છે એમને. કાયમ જાગું પણ આજ બાપા બેહવું છે, કેટલી ઘડી બેહે. અટાણે છે ને સોફા ઉપર ટેકો લઈને મજા આવે તે વાંધો નતો આવતો, નહીંતર તરત જ ઢળી જાય. અસલ બેહી ગયા છે. વાતું કરતા ને તો એ બહુ મજા આવતી, બા કોમેડી કરતા. આગલા જૂના વિડીયો છે, નવા સબસ્ક્રાઈબર છે ને મારા બધાય, એ આગલા જૂના વિડીયો બાના જોજો. બા બહુ કોમેડી કરતા પહેલાંના વિડીયોની અંદર. બે બોલતા ને ચાલતા ને વરસ દોઢ વરસ પહેલાંના બધા. હમણાં સુધીના છેલ્લા 4-5 મહિના થયા હાવ બોલતા નથી. મન થાય તો જ બોલે, પાણીના ટાંકા સિવાય કાંઈ બોલતા નથી. પાણીનો ટાંકો અમને પહેલાં બહુ યાદ આવે.
ને હામેળી યાદ આવે.
હાવેણી લાવી લઈએ હજી હાવેણી તોય ચાર પગે જતા જતા. હમણાં વળી આજે ચાર પગે નતા એલા, બે દીથી હાલતા હતા, વળી આજ પાછા શાંત થઈ ગયા. બાનું હમણાં પ્રકરણ એવું છે, બે દી લગી અળિયું કાઢે એકદમ અને બે દી વળી હાવ શાંત થઈ જાય. શાંત થઈ જાય ત્યાં આપણે એમ થાય કે બાને શું થયું, વળી પાછા હાજા થઈ જાય, એકદમ ડેલા સુધી પહોંચી જાય. કાલ તો ડેલેથી હું લઈ આવી. ચાર પગે ઢહેડાતા ઢહેડાતા ડેલા સુધી પહોંચી જાય. આપણું ધ્યાન ન હોય તો આઘા પાછા ગમે ત્યાં પહોંચી જાય. હવે હુઈ જાય તો હુવરાવી દ્યો, વાંધો નહીં. હવે હુઈ જાય તો હાલો બધાય આવજો. અમારે 9 થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો, સાંજના 9 થઈ ગયા છે.